હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
મારા પર કોઈ કાવતરું કર્યું છે. મારે દારૂ નહીં પીવો તો મન પાવા શું કેમ લઈ જાય છે? મારે દારૂ, હું 50 રૂપિયા કમાવું તો ડાયરેક્ટ દારૂ પીવા લઈ જાય છે. મારે દારૂ નહીં પીવો તો મન લઈ જાય. નક્કી મારા પર કોઈ કાવતરું જ કર્યું છે. મારે દારૂ ના પીવો ને તો સારું પાનું લઈ જાય છે. મારે દારૂ નહીં પીવો તોય ચમ લઈ જાય છે? આનું કોઈ કરવું પડશે. મારા ઉપર કોઈ કાવતરું કર્યું છે. હવે કોન્યા પાસે જવું છે. કોન્યા પાસે જાઉં ને બે ધોલ મેલું પહેલી તો એના વહેલા સવાર ઉઠે એવા સેકન્ડ લીધા ને તારના મારે તો આખો દાડો બાતલ જો. પેલા તો બે કોણના પટની ખેંચતું ના તો કે તાણી આખો દાડો મારો બાતલ કાઢી નાખ્યો છે એને તો.
વહી ગયો તો મોડું થઈ ગયું, લાવજો વેલાજી ભેગો થતો તો હવે હમું આવે ને વાહો રહી જાવ છે વેલાજી તાર. લ્યા વેલાજી હુઈ ગયા હું? વેલાજી, એ વેલાજી, અરે ચો છો? હુઈ ગયા ખો અત્યારમાં? અલ્યા હુઈ ગયા ખો?
અલ્યા વિક્રમજી, આવો આવો આવો, ઘણા દાડે ભૂલા પડ્યા મારા ઘરે.
કેમ ઓળખતા નહીં? કેમ છો? સારું છે? અરે આ વેવાઈ ને ગયો તો ને આજે મોડું થઈ ગયું.
ઉભા બે બે બે, ઉભા ઉભા, હું ગોધરું લાવું.
ચાલશે ચાલશે ગુદરું હવે. વેલોજી તો મારું જેટલું રાખે તો અહીંયા આવો તો ખાલી ઓઢા પાથરે હો આયા છે તો લે સારા ગોદડું તો હવે અત્યારે
ના ના, એટલે ઘણા દાડા. ઓહો હો હો,
ઘણા દાડે આ તો વેવાઈ ની ગયો, થોડું મોડું થઈ ગયું, કીધું લાવો વેલાજી ને જવા છે.
ના ના, હવે તો રોટલા ખાઈને જ જાજો. અને તારે હોય હુઈ રહ્યો, મારે તો એવું જ જવું છે, કેમ કે કોજણે આજ તો બાજી છે.
શું બેહો બેહો.
હા, બેહો રે બેહો, હું પાણી લાવું તમારા માટે.
લા વેલોજી તો માણસ છે ને, આમ રાતનો આવો તો કદી હેડવા નહીં જતા.
લે પાણી પીઓ તમે.
બેહો બેહો.
હા બેઠો. તમારે કેવું છે હવે?
હાલ તો સારું.
એવું છે?
હું શું હેડે હમણે?
બસ બધું રેડી હેડે કો.
એમ એરડા બેડા કઢાયા? કઢાવવાનું કર્યા એમ?
હા, ઘટાઈ રહ્યા. ઉવે
કેટલી બોરીઓ ભરી?
2 વીઘા હતું તે કોણ 18 બોરી ભરણ એ મારતો
સારી ભરી તો કહો. પેલા મોરી કઢાયા હતા ને પાછા ઓછા છે પણ મોરી કઢાયા હતા કે
કોઈ ના જર્યું આમ તો. ઉવે ઉવે, એ ભરાયા હતા ને પેલા છોકરાના લગ્નમાં.
મારે કાલે કેમ કઢાવા છે પડ્યા છે પણ.
ચમ?
હા
ઉવે ઉવે, ઘટાઈ લેવા પડે ભાઈ, વરસાદની આગાહી લખે છે, પછી પલાળી નાખે તો પછી શું કરવાનું?
આગાશી લખે, સાચી વાત છે.
એટલે અને હું શું કહું છું, ચેથી ભૂલા પડ્યા વળી આજ અમારા ઘરે?
હા હા, મોજ જો તો વેવાય નહીં અમારા.
ઓ આ લાખીને ઘરે?
હોવે હોવે, અહીંયા ગયો તો ને અત્યારે મોડું થઈ ગયું.
ઉવે ઉવે.
પછી હેડ્યો તો કઈ 5 વાગ્યા જેવો હેડી ગયો હતો, પણ જાધાને મોડું થઈ ગયું.
ના ના, ઉવે ઉવે. મેં તમને શું કીધેલું છે કે અડધી રાતે મારા ગામમાં થઈને નીકળો તો મને ફોન કરી લેવાનો, હું તમે લેવા આવતો રહ્યો રોડ ઉપર.
હા, ફોન તો પણ તમારે લાગતો જ નતો આજ તો.
નવો નંબર બદલાવે એટલે નહીં લાગતો હોય.
એવું એમ તમારે જૂનો કાર્ડ તો બંધ બોલે.
ઉવે, જૂનું કાર્ડ બગડી ગયું, પેલો ફોન વેચી માર્યો હતો ને તાણે પાણી પડતો થતો પોણ વાળો જતો તાણે.
હોવે હોવે, તેમાં તારે હે તાર ભુરોજીને ક્યાં ગયા?
ઉવે, પૂર્વજી થોડા કોમજી માટે બહાર જ્યાં છે કોણ?
એમ હવે તો પિતા નહીં પેલું તો.
હા હા, હમણાંથી. ના ના, પીવાનું તો ઓછું કઈ નાખ્યું કોણ એને. પેલા પીતા પણ એ હવે માપમાં છે, કારણ કે હું હવે તો નહીં પીવા દેતો હું જાણ.
હા, તમારી હક ખરી. હાથે
મેલા ભા, માર કાકો જોઈ ગયા.
હા બટી, તાર કાકો બટી થોડા કોમ માટે સાર ભરવા જાય છે. મને ફોન કર્યો હતો 11 વાગે, મેં જોયા તા એમ.
હા હા,
એટલે મને કહેતા હતા, મેં કીધું તો ચો હેડે લે ભૂરિયા, મને કે હું સાર ભરવા જઉં છું.
ક્યારે આવશી?
એટલે 11 10 11 વાગશે, તું તાર હુઈ જા ઘરે જઈને અને તાર માને જજે.
હારું, એ તો જશે મારા મામા ઘેર.
એવું છે? આ તો માર ઘરે હુઈ જા આજના દાડે. ઈ કરના તો કૂતરાનું બીક લાગે, આ તો શું કે હડકાય કૂતરું થાય કે ના થાય તો એ હુઈ જાજે લ્યા,
હાથી વાત હાથી. નાનો છોકરો બીવાય,
એ હારું.
રખડવા ના જાતો જોઈ તો
નાના છોકરા બીવાય પાછા.
બીવાય. આલ્યા હડકા કૂતરા તો અમારે ભેંસને બટકું ભર્યું હતું એટલા માટે.
હા, ભરે જ નહીં.
અને છોકરાને બાપડાને કાઢે તો શું કરવાનું?
સાચી વાત છે.
બીજું તો રોટલાનું
રોટલા તો ખાઈને આવ્યો હું.
સાચું કે છે પાછા, ના પેલી બે શરમમાં ભૂસ્યા રહ્યા હતા હોય કંદી.
હાસુ હાસુ કદી શરમ કોઈ નહીં એમાં. મેં વળી ખાઈ લીધું, ખાઈને હેડ્યો જ તો અહીંયાથી.
એવું છે?
હોવે.
તો એમ કરો, આપણે બે ની પથારી હોય કઈ નાખો, આ તમને નહીં જવા દેવા. વહેલા ચા પીન બસ આવે છે આપણે ગોદરે, બસમાં બેહાડીને તમે સુખ શાંતિ મેળવાય.
હા, હોવે, સારું સારું.
હો, આપણે હુઈ જ રહેવાનું છે હોય કણ.
તો હું રહેવા જ નહીં. હા, અમે તારે વળી હવે તો રાતનું ક્યાં જવું વળી, પાછું સુઈ જાય.
ના ના, અમે ના જવા દેવા ભાઈ, મહેમાન આપણા ઘરે આવ્યું એટલે થોડી આશા લઈને આવ્યો કે ગમે અમારે હગાસી એટલા માટે
સાચી વાત, સાચી વાત. ગમે તો આશા હોય તો જ વળે કોકનો વળે મોણા બહારનો જતો હોય.
ના વળે આશી વાત. ના ભાઈ, મારે તો હગાવાલા આવે ને ફોન કરે ને કેટલે આવે છે તમારા ગામના ગોદરે, તરત બાઈક લઈને છોકરાને મેલું લેતા.
હા, તમે તો મોણા મારે મરી મટો. અમે તમારા માસી વાત છે.
ના ના ભાઈ, તમે યાર મારા માટે આટલું બધું કરો તો મારે તમારા માટે આટલું બધું ના કરવું પડે યાર.
સાચી વાત, હોવે, સાચી વાત.
હવે હું તમારી પથારી કઈ નાખું આયરી, તમે હુઈ જો બરાબર, અને હું મારી ખાટલો લાવું.
હા, સારું સારું સારું.
એ હા.
આ દગાબાજી રે વિશ્વા કોનો કરીએ, એ કોનો કરીએ રે વિશ્વા કોનો કરીએ. આ તો મારું બેટું પોણીએ વાળી છે ને. હજી શીખે. તારી એટલે ઓમ કરો છો એ ભુરાજી?
હા.
કેમ ઠેસરને વાખડ્યા છો?
તમે નવું લાવ્યા છે સર?
ઠેસર આપણું છે જ વળી, આજકાલ ને ચો છે?
એવું ના, આ તો મને ખબર જ નથી, આ તો ભૂલી ગયો હતો.
નહીં જોયું એમ?
હા, જગ્યા કરજો થોડી બે એવી.
મારા લો. હા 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 હા, મેક મારી રહ્યા લાગે.
બેહવા દો કી. ના ના, આજ તો નહીં પીધો.
હું નહીં પીધો.
ચૌ કહો, બીજું શાંતિ છે?
બસ શાંતિ. આ પોણી વાળ્યું છે.
મોચામાં આવે તમને ખબર છે?
હા.
તમારા વહેલા મેં સકન લીધા ને, મારો આખો દાડો બાતલ ગયો એટલે આવ્યો છું.
ઓય વેલા 9 વાગે તચો તો તમે મને તચ્યા તા વળી.
એટલે મને આ તો કાલ સડે તો હવે તમે હું સોડશું તો નહીં સારું લાગુ.
એ ભુરાજી, ઓમ ડોળા ડોળા બોલો, મારા શકન તો યા મળતાય નહીં મળતાય.
હા, એટલે પણ મન મળે.
અને તમે દારૂડિયો થઈને મને તચા, મારો આખો દાડો ફેલ છે એમ કહો.
હા, એટલે તમારા શકન કોઈ નહીં મળતા, પણ મન મળે એટલે મારો આખો દાડો બાતલ ગયો છે.
એટલે મને તો ગોમમાં હેડું ને તો હા કોણ તચો કે શકન હારા થઈ હેડો હેડો એમ કીધી.
એટલે તારા શકન લઈને તો બાપડી વસ્તી પાછી વળે નકે એને તો કોક ને કોક નહોતું તો થાય જ છે.
એટલે તમે આજે ઝઘડો જ કરવા આવ્યા છો?
સકડો આપણે નહીં કરતા, પણ હવે એ ફેર વળે મારે હારો કમે જાવ ને શકન બકન ના હાલવા, તમને આ કઈ દાલું.
હું તો વાટ છે હેડવાનો ખરી, કોઈ તમારી વાટે જોઈને બેઠો કે તમે આવ હું હેડું એવું?
એવો નહીં કહેતો હું, પણ હું આવતો હોય તો તમારે વાસ્તી જાવ, પણ હવે
હું તો શું કેમ હેડું વાટી જુ, વાટે વાટે જ હેડ્યો જવાનો, પણ તમારી વાટ નહીં.
એટલે હવે આજ તો નહીં કહેતો, પણ હવે ધકશો તો પછી નહીં, હવે મજા નહીં આવે.
અને એવું હોય ને તો તમારા ભાગની વાટ હોય ને તો કભે લઈને ફર્યા કરો, મન નહીં કહેવાની બધું.
કપેલા નહીં ફરવાનું, પછી હમણાં મેટલો થાય, બીજું કશું નહીં પાછું.
હા,
આ તમને કઈ દાલું.
હવે તમે હેડતો પર મને વેલાજીની શરમ આડી આવે, નકર તમને બે કોણ મળીને થાપવા લે જ ને તો હાલ પોતરી સાટતા હતો પડ્યા પડ્યા.
હવે પોતરીને પેલો સાઈડમાં તમે સાટતા હશો પાછા.
પુરાજી માતાના એક તો કંટાળેલો, આશી રાતનું પાણી છે. આ કેટલા વાગ્યા ખબર હે? 10 વાગ્યા છે, કંટાળેલો, કાલનો ઉજાગરો છે ઠીક.
અરે કંટાળેલા હોય તો શું, અમારે તો અમારા ભાઈઓ વાસી હાવાજીના ગડબા ચીરી નાખે એવા ભાઈઓ છે અમારા હારે. એક તો ધારે ને મારે ને બીજા એમ માથા ભારે.
આ તો વેલાજીની શરમ આડે આવે એટલે તમને નથી અડતો, નકર મારા બાપની શોગન તમને લેબડે બોધીને મારતો.
હવે તમારા બાપની છોકરી નહીં ખાવે આટલી ફેર હું જાતું કરું છું.
નહીં થાતો જાય તારા જે થાતું કે કંટાળેલો કીધું તો ખરી, કઈ ન વળી બોલતો નહીં એટલા ઘડી વળી,
હવે મને અલ્યા તારે કજ્જો જ કરવા તારે લે.
એટલે ઘડી વળી.
હે પાવર નટ કરજો ને કે કિસાબે તો દોત બધા છે ને પડતા કરજો.
અલા એકી પોઠા પાજીનો એ વેલાજીની શરમ આડી આવે એટલે
મને તારી શરમ આડી આવે મારા ભાઈ વેલિયાની, નકે તને હું મારે મારીને તોડી નાખું, તને ખબર નહીં.
તું હવે ઘરે હેડજે, ઘરે હેડજે, સોનમો હેડજે.
વેલાજીની શરમ આડી આવે છે આમાં શું છે વાત
આ મોસો પાજીનો છે, મોસો પાજીનો. ઉભો થા તું,
ના બોલાવ લે, આમ તો શું કરી લે પાછો. હા
ઉભો થા કે ઉભો થા, ઉભો થા.
માતાનો કોનાની ઘડી વાર પાછો હું અમે હવે હેડી જવાના તો ખાલી ઘડી વાર આપણે
ઉભો બેહો, કાટલા નહીં બેહવાનું.
કોઈ નહીં જાણે એકી થાપે.
અડતો નહીં એટલા કરી અડતો નહીં. જો કર
કોનાથી હવે મજા નહીં આવે હો, હવે મજા નહીં આવે, હવે મજા નહીં આવે તમને કહી લીધું.
મજા લાવી દે હેડ ઉપર સોના મને. તમે સોના મને હેડ ઉપર હેડ.
અને એકથી થાપે કેટલા 36 કે 38 દોત છે બધા પડતા કર્યું.
એટલે પુરાજી
હાથ નેચો રાખીને કે ઢોલ મેલ્યો, હવે પાછો કાળનો ભરેલો માણસ સોરતે વાર ના કરે પાછો.
હું મનાવું, હું કહું હેડ ઉપર પુરાજી.
મને ખબર છે મારા ભયો હાવજ ના જડબા ચીરી એવા છે ને એટલે બિયાણ આવશો.
હા હા, તમારા ભાઈઓ હાવજ ના જડબા ચીરેવા. કાલ વહેલા વાત આપણે બધી હો.
એટલે આઈ જાજો, લડવું હોય તો કોઈ બિયાતા નહીં અમે.
ના ના, કાલ વહેલા વાત. એટલે પુરાજી કઈ વાત કોઈ મોનતા નહીં, મોનતા નહીં એટલે વળી મનાવું છું, પ્રેમથી મનાવું છું.
હા આવતા રહેજો તમ તાર, ટોળું તમારું હોય ને એટલું તમારે હો ખાવજ ના જડબા ચીરતા.
સારું,
અમારા તો તમને ઉભે ઉભા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
આ સીધે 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 સીધી વાટ દેખાય છે ને?
વાત તો દેખાય છે મને. કાલ તમે હાથ નેચો રાખો ને નેકળજો તાણી કઈ ખબર પડી નહીં.
સારું સારું,
અને એક અસલ ડાકુ હોય ને તો નેકળજો, ખબર પડી તમને.
એટલે કાલે જ હેડો. મોનતા નહીં, મોનતા નહીં કઈ તો નહીં એટલે
હવે કોને રવા દેજો, હવે રવા દેજો, હવે કશું નહીં.
ના, હવે આબુ જ છે તમારે ઘરે આબુ છે. મને મોસો ઉભો કરવા દો.
એ આવશે તો ખોટા માર ખાઈને જાઓ એમ ને, એ આવશે તો ખોટા માર ખાઈને જાઓ, એના કરતા રવા દો.
મારે આજ પોણી પોણી બગડે ભલે બગડતું, મારે ખાવી વેલાજી મારે ખાવી. હેડો. એટલે તો આજ તો હું ઓય હતો અને ના હોય તો તું ઓય મારા બોરે આવીને શું કરવાનો હતો?
વેલાજીની ને વેલાજીની ને અને પછી ઈકણ આવશે એટલે ખોટી મારા હાથની માર ખાય, એના કરતા રવા દો, રવા દો.
તું હેડ, તું હેડ દે.
નકે ઈકણ હાજા નહીં આવો પણ તમને ચેલેન્જ ચેલેન્જ કઈ ચાલુ પાછા.
અરે પણ તું પાછો નથી લો, હેડ ઓમ. એ તો તું હેડ. હા હા,
હા તમને કહું પાછા પાછું વળો તો વળી જાજો.
નહીં વળવું હેડ હવે,
હજુ કઉ છું છેલ્લી વાર કહું પાછા વળી જો.
મારે નહીં વળવું હવે.
આ હજુ તમારા ભગવાન ભાતરા છે, પાછા વળી જો.
ના, આજ તમારા હાવજના દડબા અમારે જોવા
અને ખોટી માર ખાવા ની હારા લાગો.
હો. ના હારા લાગતા અમારા હાવજના દડબા જોવા તમારા.
હાવજના દડબા તો સી વળી અને રહેવાના વળી.
આ જોવા હવે પી પી ને હાડકા એકલા દેખોય છે.
હાડકા નહીં, આ તો હાવજના દડબા ચીરી રાશી.
ઓવે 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 ઓવે,
તમારે આબુ તો આવો, માર ખોટી ખાશો તમે. અને માર કેવું માની જાઓ કોના દેજો.
નહીં મોનું માર ખાવી છે. હેડો
ભલે હાડો તાવ તમને માર ખાવાનો બહુ રહ હોય તો
હેડો હેડો, તમે હેડો.
જવા દો. હજુ કઉ છું કોનાજી, કોનાજી માર ખાવાનો હવે ઘેર આયા છો હવે તમે પાછા.
નહીં જવા દેવો હેડો. હવે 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 ઘરના ઓગણે આવી ગયો હેડો. હવે
અરે હજુ કઉ છું રવા દો, રવા દો, લે રવા દો, લે રવા દો, ના પાડી એટલે રવા દો.
કોનાજી
તારી વેલાજી તમે
અરે મન મારી દે, તમારથી થોડું જોયું તો આ લ્યા
પણ ભમરાળા ઓછું પીતો હોય તો
વાત કરો. ઈકન તો મેં તો ગીતે ગાયા પર કે હાવજ ના જડબા ચીરી નાખે એવા ભયો છે મારા હારે.
આ મહેમાન આવે છે, આબરૂ ઘટાવે છે, આબરૂ ઘટાવે છે.
અને એક તો હોય તો
શું છે વેલાજી? શું થયું વેલાજી?
રવા દે મન.
હા બસ બસ, ભગત ઘરે આ છે વળી.
શું છે? શું આયા?
આ જુઓ, બેસ લે.
તો
ભાઈ આ મહેમાન આયા છે ને મારે તું અત્યારે આમ મારી આબરૂ ઘટા બેઠો છે શું?
આબરૂ મેલો સાઈડમાં ને તમે મને.
શું કર્યું કોનાજી તમન?
હું ઊંઝો તમ બસ ને ઠેસરે આવીને ઓખડ્યા અને
કોનાજી હોય તો હદ થઈ છે, દારૂ પી દે
પણ કે મન કી તન મારવો કે શકન હારા નહીં છે તારા.
એટલે આ કોનાજી દારૂ પી દે એટલે મારે દરરોજ ગમે તેના ઠપકા આવે છે.
પણ આ તો આવો તો ના હોય વેલાજી, તમે એમ કહેતા કે હમણે બંધ કર્યો દારૂ પીવાનું લ્યો.
આ અઠવાડિયું બંધ રહ્યો એમ તો.
સુરાજી ઓળખો છો?
હા હા ઓળખો છો તમ છે.
કેમ છો?
એ મહેમાનને રહેવા જઈએ ને બે કોણ મળે ઝાપટો હમણે
સારું છે?
હું એમ તો જેટલી ખખડાઈ કીધી બે ત્રણ, પણ તમારે શરમ
ના ના, બેહવા દો વેલાજી. ક્યાં બેઠા?
અને તો તારા જે છે ને લોહી
આડી આવીને કૂટીને હેઠા નાખો ને.
ઈકણ પહાડી હેઠ નાખો તો ને વહી ચો લાવવાનો હતો
જાય છે.
ના વળી તમારે શરમ આડી
તમારે?
હાય હાય, આ ગીત તો મેં ગાય તો કે મજરે ના હાવજ ના દડબા ચીરી નાખે એવા.
આવી. આ તો વેલાજી તમે હાલ કહો છો ને મારી આગળ, પણ હું માર્યો હોત ને તો તમે એમ કહો કે મારા ભાઈ કેમ માર્યો?
ઉવે ના કહું ગતું હાથ પગ
એટલે તમે
તો હાવજ ના દડબા ચીરી એવા ભયો છે મારા હારે. અલે આ તો પાહે રન માર ખવડાવે. અરે થોડા હાવજ ના દડબા ચીરો તમે લે.
પણ એવા ગીતો, પણ એવા ગીતો ચાણે કોમાં આવે?
હા
તમે ભજન કરતા હોય, તમે દારૂ ના પીતા હોય, કોઈને વધનું ના બોલતા હોય, કોઈને હોમું ના બોલ્યા હોય, તમારો વોક ના હોય તાણી દારૂ પીપી ના હોય એમ ન ચાલે.
હા,
એટલે પણ દારૂ પીતા હોય તો એવું થઈ ગયું. હાવજ ના દડબા ચીરતા હોય તો ચીરી વાત કરો છો.
તમે તો આ ગામમાં હું જોજો બેઠો તો મારી બેઠકો બગાડી. દારૂ પી પીને જોન તો પૈસા લીધા છે અને હાલતા તો કોઈને નહીં.
આ વેલાજીની તો ગોમમાં આબરૂ છે,
કે તારા પણ વધારે પૈસા, ઓના પણ વધારે પૈસા હાલ દે તું.
પેલો હરખોજી હમણે કાલ મન કી વેલાજી હું તમારા ઘરે આવું પણ કે અમારે તમારા ભાઈની બીક લાગે. હવે બોલો એ સરપંચ છે, સરપંચને આમ મારે મારા બે જણાને અમારે બે જણાનો આમ કેવો રાગ હતો, આ હોના કારણે અમારે વિખૂટા પડવું પડ્યું.
હવને લાગે. હવે દારૂડિયાની બીક તો હવને લાગે, કેમ કે એ ઊંધું જ લઈ લે પડે તરત.
અત્યારે અમારે મહેમાન આવ્યા છે બરાબર, પણ મહેમાન તો એવું નહીં રાખતા કારણ કે અમારે જૂના ભાઈબંધી છે એમ તો.
હવે શું થાય છે
આ અમારે હગા થઈ છે એમ તો, દોસ્તી જેવા છે એમ.
એવું છે?
હુએ
કેમ છો?
આવો મહેમાન આવો.
સારું?
આ તો હોય તો ઘરે દરરોજ ની આવી હોળીઓ હોય ભાઈ.
હવે રહી રહીને હું રામ રામ કરવા આવ્યું છે.
એને પીધેલો છે, તમારે ક્યાં પીધેલ છે અત્યારે?
તમે અત્યારે આબરૂ ના ઘટાડતા ને મને જો અત્યારે હાથ પગ હું હમણાં તોડી નાખ્યો લ્યા તમારા હમણાં.
દડબા ચીરતો હોય તો
પણ ઈ જો દારૂ પીને આ તારા ઘોડ ધચંગ કરે છે, તું તો જો તો
એટલે પણ તાતંગ કરતો હોય તો મને મારે તારથી થોડું જોયું જાય.
હું તો ગતું ના કોનાજી
અને આટલે આટલી ઘેરા એને ધમકી આલે તારથી થોડું જોયું જતું છે.
પહેલી ફેર જો તો ઈકણ પકડીને તમે તાર ભાળો નીકળ મને ફોન કરીને તમે તાર ઈકણ ફોને ગાડા જ ના કરતા, ધોઈ જ નાખજો ને હાથ પગ તો ભાજી જ નાખજો, હું તમને કહેવા નહીં આવું.
હા તો હવે તો આબો તો આવતા.
અત્યારે હવે કાધું છે કે નહીં કાધું ખાઈને ઊંઘો તો મહેમાન જોયું
પણ આબરૂ
અત્યારે રહેવા દો અને કાલ ઠપકો આલજો.
છે. એ વાત તમારા ઘરના ઘરના મહેમાન જોયું છે અરે હોય અને આબરૂ જાય ઘરની ને ઘરની, પણ આબરૂ ઘરની જાય ગોમમાં કોઈક મહેમાનને વાત કરે.
હવે મારા મહેમાન ના ના મહેમાન તો એવું નહીં રાખે એવા મહેમાન. ના ના હાચી વાત છે, પણ આબરૂ ઘટાવે એવું મારો ભય કરે તો મારે શું કરવાનું?
ના હવે આજ દાડી એને ઊંઘાડી જરા ખબર અને વહેલા જે થાય એ વાત કરજો. એમ
હવે તમે આખો આખી
વહેલા વેલાજી ઠપકો આલજો. બેહો.
પેલો છોકરો હમણાં આવ્યો મને કે વેલા બા મારો કાકો છે, મેં કીધું તારા કાકો સાર ભરવા જવાના હતા, આ પેલી 50 પૂળા ઉતરાયા છે એટલે હો 150 રૂપિયા લે છે, પોટલી પી ગયા. એ છોકરા
વહેલા 9 વાગે મને ધચાય છે એમ તો.
એટલે ઓના સેકન્ડ લીધા એટલે મારો દાડો આખો બાટલ ગયો છે.
તું જ બાતલ છે, તારો શકન કોઈ ના લે, તું કોને શકન લેતો છે? હું કેવું અને હું શું કહું, પેલો છોકરો એકલો ઊંચો છે અને જો ઘરે કોઈ નહીં તાર, અને ખાવું તો ખાઈ લો.
ઓય
ના ખાવો તાર ઘરનું ખાઈ દે હવે.
તમે ખાધું તો તાણી હોય નહીં કર એવું તમે અત્યારે ઘરમાં જાજો.
ના માન્ય તો કોઈ ખાવાનું નહીં પૂછ્યું.
અહીં આનું શું પૂછે, એના ઘરમાં ખાવાનું કોઈ નહીં.
હા છે એ તો તમને હાલે એટલું બેહાડો, તમે ઘરમાં જજો. હા, એટલું પીને આવે છે.
તાર તો મહેમાન કરી, મહેમાન જોડે વાતો કરું ઘડી.
બેહો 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 બેહો.
ના,
મહેમાન તો એવું અમારે નહીં રાખે, કારણ કે મહેમાનને ખબર છે કે
પણ આપણે હવે એ તો કાયમી ના પીવી છે એટલે
ના ના, એટલે ઓમ પાહુ મનમાં કોઈ નહીં હોતું.
એવું છે.
ઓમ પાહા સીધા ના પી ને.
આજે
પી જાય એટલે આમ
આ મારા દુશ્મન ને આપણા ખાટલે કેમ બેહાર્યું છે?
પી જાય એટલે
હે, મારા તું ઉઠાઈ લે
બસ ફાંસી ના
ઘરમાં હું આવું.
મારે અમારે ખાટલે દુશ્મન ને ના બેહારવાનો દુશ્મનને ના બેહારવાનો કઈ દે લ્યા.
હા એ વેલાજી, મોય શેડા બેડા દુખાડા નહીં એટલે પકડશે, બીજું કોઈ નહીં.
હા, અલ્યા હોક વાળો તો એમાં શું વળી? અલ્યા હોક ટૂંપો ખાતો એને શું?
કોઈ ના પકડાય દારૂડિયો કોઈ.
ના ના, દાડથી પૈસા માંગતા હતા, છોકરા ના લ્યા, એ ના લ્યા, તે ત્રણ દાડે દોડ્યું નહીં ફરતા હતા, કેડે બોધીને લટડી એમથી મારો મોણા મરે.
હા, સાચી વાત છે. હા, અમે દારૂડિયો ના, મારા દારૂડિયો અમે ના.
અલા મર ખાલે તમે બહાર નીકળવા દો, પેલા તો મારા ખાટલે ના બેહવા દો.
પણ તમારે એવું મનમાં ના રાખવાનું, આ તો પીયા છે તાર કાલ તો હતા ને એવા
સાચી વાત.
ના ના, મન તો કોઈ મનમાં એવું નહીં.
થઈ જાય.
અલા મારા દુશ્મનને આપણા ખાટલે ચમ બેહાડ્યો? એટલે બહાર કાઢ ખાલે તું મને.
પડે રહેજે, નકર તું હમણાં આડા પાડી જાય હમણાં વળ વળ.
અલા હું બહાર નીકળ્યો તો તને દોડાવ પાછો હમણી.
વેલાની દારૂડિયો પાછા ના મારે કજીએ. કૂવો
ના અમારે આ તો મારા આપણે વેચી સણા ખાઈ જાય.
કૂવો કૂવો હોય કેમ પડતો નહીં કોઈ દાડો?
ઓમ તો પા ઓપડત ખરી.
નહીં પડતા ચમ કોઈના કેનાલમ નહીં પડતા, કુવામાં નહીં પડતા.
એ તો તમારા ઘેર જોર કરે બહાર તો એવા જીધા આવતા હોય ને, તમે જોવો તો ખાલી કોઈ બી દારૂડિયો.
હા, એ હાચી વાત. આમ તો
મહેમાન તમારું નોમ?
હા, વિક્રમજી.
વિક્રમજી
હે વિક્રમજી, ઓપડત ખરી.
હા હા
ઓમ પાહા ઓમ વહેલા તમે જોવો ને તો જોજો, પીધેલો નહીં ને ધણી, ગમે એવું જેવું કોમ કરો એવું કોમ કરશે પાહા.
હા, એમ તો મોણા તો હારો છે,
કોમ તો કરી લે, પણ શું કરી, આવું પી જાય તો બધા તવા કઈ નાખી છે, આમ
ઓમ તો વહેલા તમે પેહો નહીં દોઈ નાખતા રહ્યા.
દોઈ નાખી.
હા
મોણા તો હારો છે. મજા આજકાલ ના ઓળખું એમ તો.
હું શું કહું, આ મહેમાનને અમારે હવે રાત વાવરા છે તો હું તમે વહેલા આવજો, તે આપણે મહેમાનને બસમાં બેહાડવા છે ગોદરેથી બસ આવે છે એટલે મને જગાડવા આવજો.
હા હા, હોય હાર, હું એમ તો વહેલા ઉઠીશ ને.
હા, હેડો.
અને આ તો પોણો તો છે કે એટલે 4 વાગે સુધી એમને એમ જાગવાનું જ છે.
હા રોડો તાણે યા ફોન કરજો, મારે વાળવાની છે બે પૈસા.
એટલે લસકામ એવું છે મયડી મેલ્યું, બીજું
ઉવે લસકા પાઈ દો. હા કો વાંધો નહીં, આજે મારે મહેમાન આને હું પાવા આવો હતી કે ઊભી જ રહત.
ના એવું નહીં.
હા રોડો તાણે ઉવે
હા તો ઊંઘો અને હું એનો પેલું મોજ જોતા રહેજો ને કે શેડા બેડા એટલે ના.
ના એ તો હોક શોટ તો હવે મારે હું એ તો હું હમણાં દોડો કઈ નાખું, મહેમાન કાલ વહેલા જતા રહે ને તો.
અને હવે એ તો કોક એનો સુધારો લાવે બે દાડા હેડો ને તો સારું જોવરાવે તો.
હા હા કો વાંધો નહીં, કોક જોવો ને ભૂવો ભૂવો જોવરાવ ને એને દુઃખ હશે.
હા, દુઃખ જ લાગે એમને, પીવે જ ના નહીં ધણી.
ઉવે
અઠવાડિયું બંધ રાખે, અઠવાડિયું ચાલુ કરે.
તીરથ કરવા જાય ને પૈસા વાપરી જાય એટલે પી જાય.
સાચી વાત.
હા,
ઓયથી કઈ ભાઈ મારે તીરથ કરવા જવું છે.
હમણાં એમ તો અઠવાડિયું મહારાજ પુલા વાળવા આવ્યા હતા, તો પુલા વાળા પૈસા ભેળા કર્યા, એનું આજ કીધું પરું.
એમ
આ ગામમાંથી મારા જેટલા દરરોજના ઠપકા મળે છે કે
સાચી વાત છે.
હારે વેલાજી, હું જઉં.
આ પીન હોય. હા આવજો. એ
હવે વાત કહો, તમારે લોન શું હતું?
એ હા, કોનોજી કોનોજી
લોન તો કહો. એવું છે એમ?
કોણોજી છે એનો.
ઓય
હવે આપણે
કોનો હારો તો આવજો હો.
એ હા
કરણ જેવા સારું કરણ છે એને.
આ વહેલા ભેગા થાજો, વહેલા ભેગા થાજો કીધું.
એ હા એ હારું હો, સુખી તો.
એ આવજો.